હાલો ઓલ ઓફ you, કેમ છે બધા વિદ્યાર્થી મિત્રોની? તો બેઝિકલી આ લેક્ચર છે આપણો PGVCL જે હમણાં આન્સર કી લોન્ચ કરી છે, બરાબર? એમાં ઘણા વિદ્યાર્થીઓ એમ કહે છે કે સાહેબ, આમાં પ્રશ્ન આન્સર ખોટા છે કે શું છે સર, શું છે? તમે અમુક ક્વેશ્ચનના આન્સર આ દીધા હતા, આમાં આન્સર આ દીધા છે. તો જે પ્રશ્નોના આન્સર આપણે અલગ દીધા છે અને PGVCLની આન્સર કીમાં અલગ આવ્યા છે, બરાબર છે, એના વિશે જ આપણે આ લેક્ચર છે આજે બનાવ્યો છે. ક્લિયર છે? તો my dear friends, પેલો પ્રશ્ન જે આપણો હતો, બરાબર છે, તમારી સ્ક્રીન ઉપર તમે પેલો પ્રશ્ન છે જો, પેલો પ્રશ્ન તમારો છે કયો હતો? પેલો પ્રશ્ન હતો કે ભાઈ, ભારતીય વિતરણ પ્રણાલીનો મુખ્ય પ્રકાર કયો છે, બરાબર? એમાં મેં તમને રેડિયલ છે ટીક કરાવ્યો હતો, બરોબર છે? મેં તમને જેની અંદર રેડિયલ છે ટીક કરાવ્યો હતો. મુખ્ય પ્રકાર કયો છે એમાં મેં તમને રેડિયલ ટીક કરાવ્યો હતો. ક્લિયર છે? બરાબર છે? My dear friends, આ પ્રશ્નની અંદર થાય છે શું કે આ જે રેડિયલ સિસ્ટમ જે છે, રેડિયલ સિસ્ટમ જે છે એનો ઉપયોગ છે એ અમુક ગામડાઓમાં પણ થાય છે, બરાબર? અમુક નાના સિટીઓમાં પણ થાય છે. મેઇનલી ઉપયોગતા થતી હોય છે. બટ PGVCL વાળાએ અહીંયા છે એ શું કર્યું છે, એક પ્રેક્ટિકલ સવાલ છે આ પૂછ્યો છે, બરાબર? અને અત્યારે છે એ નેટવર્ક સિસ્ટમ છે યુઝ થાય છે. મોટા સિટીઓ હોય, બરાબર, જે મોટી સિટીઓ હોય ત્યાં તમારો છે એ નેટવર્ક સિસ્ટમ જ ઉપયોગ થાય છે. નેટવર્ક મોટા સિટીઓમાં શું કામે? મોટા સિટીઓમાં છે વોલ્ટેજ ડ્રોપની સમસ્યા જોવામાં આવે છે, બરાબર? વોલ્ટેજ ડ્રોપ આમાં વધી જાય, આમાં તમારો વોલ્ટેજ ડ્રોપ ઘટે, બરાબર? કેમ કે નેટવર્ક સિસ્ટમનો ઉપયોગ કરે છે એટલા માટે. ખબર પડી ગઈ? આમાં રેડિયલમાં તો જે છેલ્લે કન્ઝ્યુમર હોય એમાં વોલ્ટેજ ડ્રોપ તો વધી જાય, એટલે આ તમારા નાના સિટીઓમાં અને નાના ગામડાઓમાં અને નાનો ઉપયોગ કરવામાં આવે છે. બાકી બધી જગ્યાએ ડિસ્ટ્રીબ્યુશનમાં નેટવર્કનો ઉપયોગ કરવામાં આવે છે. તો એની અંદર સાચો જવાબ તો એ નેટવર્ક જ આવશે. ક્લિયર પડી ગઈ એટલી વસ્તુ? બધા વિદ્યાર્થીઓને ક્લિયર થઈ ગયું? નેક્સ્ટ પ્રશ્ન my dear friends જોઈએ આપણે. નેક્સ્ટ પ્રશ્ન. સો નેક્સ્ટ પ્રશ્ન my dear friends, આ 10મો પ્રશ્ન હતો, બરાબર? આ 10મો પ્રશ્નની અંદર, 10મા પ્રશ્નની અંદર PGVCL વાળાએ છે એ એ આન્સર આપ્યો છે. શું આન્સર આપ્યો છે? એ આન્સર આપ્યો છે, બરાબર? તો આ પ્રશ્ન છે આપણે છે એ સોલ્યુશન છે કરીએ સારી રીતે, બરાબર? બધા વિદ્યાર્થીઓ આ પ્રશ્નનું સોલ્યુશન છે આપણે કરશું. જો એક તો છે ને ડાયવર્સિટી ફેક્ટર આપણને ખબર છે, ડાયવર્સિટી ફેક્ટર કેને કહેવામાં આવે છે, બરાબર? ડાયવર્સિટી ફેક્ટર PGVCL વાળાને મિસ્ટેક છે. ડાયવર્સિટી ફેક્ટર સપોઝ આપણે જોઈએ તો એનું છે એ sum of individual maximum demand, અલગ અલગ મેક્સિમમ ડિમાન્ડ, અલગ અલગ મેક્સિમમ ડિમાન્ડ, એક આ છે, અપોન આખી સિસ્ટમની મેક્સિમમ ડિમાન્ડ આ થાય છે. ડાયવર્સિટી ફેક્ટરનું મેઇન સૂત્ર છે આ છે. હવે આ સમજવું છે કે હકીકતમાં આનો આન્સર આવવો હોય તો શું આવી શકે? My dear friends, તમારી પાસે અલગ અલગ કન્ઝ્યુમર છે. એક કન્ઝ્યુમર એ છે, એક કન્ઝ્યુમર બી છે અને એક કન્ઝ્યુમર સી છે, બરાબર છે? ધ્યાનથી આ હું જે સમજાવું છું ધ્યાનથી જોજો. અલગ અલગ કન્ઝ્યુમર છે. કન્ઝ્યુમર એ છે, હવે અહીંયા અલગ અલગ મેં ટાઈમ નાખી દીધો. આ 9 AM, 10 AM, 1 PM, અલગ અલગ ટાઈમ નાખી દીધો. 1 AM એ છે, કન્ઝ્યુમર એ છે એ 8 વોટ વાપરે છે, કન્ઝ્યુમર બી છે એ 6 વોટ વાપરે છે અને કન્ઝ્યુમર સી છે એ 10 વોટ વાપરે છે સપોઝ, બરાબર? 8, 9 અલગ અલગ કન્ઝ્યુમર છે, બરાબર? એટલે 9 વાગે છે કન્ઝ્યુમર એ 8 વોટ વાપરે છે, કન્ઝ્યુમર બી 6 વોટ વાપરે છે, કન્ઝ્યુમર સી 10 વોટ વાપરે છે. એવી રીતના 10 વાગે છે આ છે 2 વોટ વાપરે છે, આ તમારો 3 વોટ વાપરે છે, આ તમારો છે 11 વોટ વાપરે છે, બરાબર છે? One minute, my dear friends. બરાબર? એટલી વસ્તુ ક્લિયર. પછી આવે છે તમારો, my dear friends, 1 PM. 1 PM આ તમારો 10 વોટ વાપરે છે, આ તમારો છે એ 7 વોટ વાપરે છે અને આ તમારો છે એ 3 વોટ વાપરે છે. અલગ અલગ ટાઈમે છે, અલગ અલગ વોટ છે, અલગ અલગ કન્ઝ્યુમરના છે, બરાબર છે? હવે આ ડાયવર્સિટી ફેક્ટર છે કે છે શું? અલગ અલગ મેક્સિમમ ડિમાન્ડ, અલગ અલગ મેક્સિમમ ડિમાન્ડ. અલગ અલગ મેક્સિમમ ડિમાન્ડનો મતલબ શું થયો, my dear friends? આના ટોટલ વોટ તમે જુઓ, આનો ટોટલ વોટ છે કેટલો છે? ટોટલ વોટ, આની કઈ મેક્સિમમ ડિમાન્ડ છે? આ કન્ઝ્યુમર એ છે, આ કન્ઝ્યુમર એ છે, આ તમારી પાસે કન્ઝ્યુમર એ છે, my dear, આ કન્ઝ્યુમર એ છે. તો આ કન્ઝ્યુમર એની મેક્સિમમ ડિમાન્ડ કેટલી છે? તો કે સાહેબ, કન્ઝ્યુમર એની મેક્સિમમ ડિમાન્ડ 1 વાગે 10 વોટની છે, 1 વાગે 10 વોટની છે. તો my dear friends, અલગ અલગ એટલે કન્ઝ્યુમર એનો 10 વોટ આવી જશે, 10 વોટ પ્લસ કન્ઝ્યુમર બી ની મેક્સિમમ ડિમાન્ડ છે કેટલા વાગે છે? 7 વોટ છે, એ પણ છે એ 1 વાગે છે, સોરી, 1 વાગે, આ 10 વોટ 1 વાગે છે. આ 7 વોટ છે કેટલા વાગે છે? 1 વાગે છે, તો એ 7 આવી જશે અલગ અલગ, બરાબર? ક્લિયર થઈ ગયું? ધ્યાનથી સાંભળજો અહીંયા હું શું કહું છું એ. પછી કન્ઝ્યુમર સી છે, કન્ઝ્યુમર સી, એ કન્ઝ્યુમર સી ની મેક્સિમમ ડિમાન્ડ આમાંથી કેટલી થાય? કન્ઝ્યુમર સી ની, સાહેબ, તમે કહેશો કન્ઝ્યુમર સી ની મેક્સિમમ ડિમાન્ડ 11 વોટ છે જે 10 વાગે છે, તો કન્ઝ્યુમર સી ની 11 વોટ આવી જશે, 11 વોટ, બરાબર થઈ ગયું? એટલે ટોટલ આ કેટલા થઈ ગયા? આ ટોટલ કેટલા થઈ ગયા તમારી પાસે સાહેબ? ટોટલ થઈ ગયા 10 પ્લસ 7 ને 11 ને 1, આ તમારા 18 ને 10, આ તમારા છે સાહેબ 28 થઈ ગયા. કેટલા? 28. કેટલા થઈ ગયા? 28 થઈ ગયા, બરાબર છે? હવે આખી સિસ્ટમની મેક્સિમમ ડિમાન્ડ, નીચે આખા સિસ્ટમની મેક્સિમમ ડિમાન્ડ, આના ટોટલ કરો. 10 ને 6 16, 16 ને 8 તમારા કેટલા થશે? 26.
6 ને 8 તમારા 26 વોટ. આના ટોટલ કરો, બરાબર? 2 ને 5, 5 ને 11, એ તમારા 16 થશે, 16 વોટ, બરાબર? આના ટોટલ કરો, 10 વોટ, 7 વોટ ને 3 વોટ, 3 ને 10 ને 1, આ તમારા 20 વોટ, આ તમારા 20 વોટ થઈ ગયા. ક્લિયર થઈ ગયું એટલી વસ્તુ? હવે my dear friends, આમાંથી આખા સિસ્ટમની મેક્સિમમ ડિમાન્ડ કેટલા છે? આ 26 વોટ છે. આખી સિસ્ટમની મેક્સિમમ ડિમાન્ડ 26 વોટ છે, તો 28 ભાંગા, આ તમારી આખી 26 વોટ આવી ગયા. તો 28 ભાંગા તમે 26 કરશો, 28 ભાંગા તમે 26 કરશો, બરાબર? તો કેટલા આવશે? તમારે કરવાનું 28 ભાગાકારમાં 26, 26 એકુ 26, બરાબર? આવી ગયા 2.0, બરાબર? પછી 0 મૂકો, પછી તમારે 0 મૂકવાનો, એટલે એક પોઈન્ટ તમારા 8 સમથિંગ છે આવે, એક પોઈન્ટ સમથિંગ, એક પોઈન્ટ સમથિંગ આવે. એટલે હંમેશા ડાયવર્સિટી ફેક્ટરની કિંમત કેવી હશે? ડાયવર્સિટી ફેક્ટરની કિંમત કેવી હશે? ફેક્ટરની કિંમત એક કરતા વધારે હશે હંમેશા, એક કરતા વધારે હશે હંમેશા. ડાયવર્સિટી ફેક્ટરની કિંમત હંમેશા કેવી હોય સાહેબ? તો કે સાહેબ એક કરતા વધારે હોય. હવે વાત કરીએ આ પ્રશ્નની, ધ્યાનથી સાંભળજો, ધ્યાનથી કહું છું. આ મેં તમને સમજાવી દીધું, મેં તમને આ સમજાવી દીધું અને આ તમને મસ્ત રીતના છે એ આઈડિયા આવી ગયો, મગજમાં બેસી ગયું. હું એમ માનું છું બધા વિદ્યાર્થીઓને આ મગજમાં બેસી ગયું છે. ક્લિયર છે? બધા વિદ્યાર્થીઓને ક્લિયર છે? ઓકે, બટ હવે વાત ક્યાં આવે છે એ હું તમને કહું. હવે my dear friends, આ ઓપ્શન જોવો તમે, આ ઓપ્શન જોવો તમે કે ભાઈ ડાયવર્સિટી ફેક્ટર એકચ્યુઅલમાં છે શું? ઓપ્શન નંબર એ શું કહે છે એ આપણે જોઈએ. અને ઓપ્શન નંબર એ PGVCL વાળાએ ટીક કરાય હું કીધું છે આન્સર કીમાં. ઓપ્શન એ PGVCL વાળાએ આન્સર કીમાં કીધું છે કે ભાઈ શું કહે છે ઓપ્શન એમાં, એ આપણે જોઈએ. એ આપણે જોઈએ. સો my dear friend, જો minimum actual load upon installed load, option A આવશે. પહેલા તો ઓપ્શન એ શું છે? Minimum installed load upon actual, sorry, minimum actual load. તમે પીપીટીમાં જો, minimum actual load upon installed load. Ready? Option B કીધું છે installed load upon minimum actual load. Option B કીધું છે installed load upon minimum actual load, બરાબર? આ બેમાંથી એક જ આવી શકે, બાકી તો એક જરૂર આવશે નહીં ઓપ્શન. હવે મેં તમને કયો ટીક કરાવ્યો હતો? મેં તમને આ ઓપ્શન બી ટીક કરાવ્યો હતો અને PGVCL વાળાએ તમને આ કીધું છે કે સાચો સાહેબ એ છે, PGVCL વાળાએ એ કીધું છે. હવે મેં તમને હમણાં સમજાવ્યું, બરાબર? એ સમજવ જે વસ્તુ હમણાં થિયરી સમજાવી, એ થિયરી ઉપરથી શું આવે છે કે સાહેબ થિયરી ઉપરથી તો ડાયવર્સિટી ફેક્ટરની કિંમત હંમેશા એક કરતા વધારે હોય છે. એક જ મિનિટ, ડાયવર્સિટી ફેક્ટરની કિંમત હંમેશા સાહેબ એક કરતા વધારે હોય છે. હવે my dear friends, તમે ઓપ્શન નંબર 1 જો, મિનિમમ એકચ્યુઅલ લોડ. હવે મિનિમમ એકચ્યુઅલ લોડ અને ઇન્સ્ટોલેડ લોડ તો ભાઈ ખબર છે, ઇન્સ્ટોલેડ લોડ તો વધારે જ હોવાનો છે. જે ઇન્સ્ટોલ કરેલો લોડ છે એ હંમેશા વધારે જ હોવાનો છે. આ હંમેશા વધારે હશે આવડું, આ પોઈન્ટ હંમેશા વધારે હશે. કેના કરતા? તો કે આના કરતા, આના કરતા વધારે હશે મિનિમમ એકચ્યુઅલ લોડ કરતા. તો આ કિંમત હંમેશા એક કરતા નાની જ આવશે ને. ઓપ્શન એ હંમેશા એક કરતા નાનો જ આવશે, ઓપ્શન બી હંમેશા એક કરતા મોટો આવે છે. જો કેમ કે ઇન્સ્ટોલેડ લોડ વધારે હશે અને મિનિમમ એકચ્યુઅલ લોડ ઓછો હશે. તો આનો સાચો answer, my dear friends, option B જ આવશે. PGVCL વાળાની આ મિસ્ટેક છે પ્રોવિઝનલ આન્સર કીની અંદર. સાચો આન્સર આનો શું આવશે? ઓપ્શન નંબર બી જ આવશે. That is right. Okay, clear છે? ઓપ્શન નંબર બી જ આવશે આનો સાચો આન્સર. મગજમાં બેહાડી દો. ક્લિયર? ઓકે, આ પ્રશ્ન થઈ ગયો. હવે my dear friends, next પ્રશ્ન ઉપર આપણે ફોકસ છે કરીશું, બરાબર છે? કે ભાઈ નવો પ્રશ્ન બીજો કયો છે એ. ચાલો, આન્સર કી હાવ લોકલ ડિઝાઇન કરી છે. હવે my dear friends, આ તમને કીધું ડીસી જનરેટરનો સિદ્ધાંત શું છે. જો ડીસી જનરેટરનો સિદ્ધાંત શું છે, એમાં ઓપ્શન એ તમને કીધું છે કોર્ક સ્ક્રૂ નિયમ, ફ્લેમિંગના ડાબા હાથનો નિયમ, ફ્લેમિંગના જમણા હાથનો નિયમ, ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શનનો ફેરાડેનો નિયમ. આ તમને કીધું છે, બરાબર? ઘણા કન્ફ્યુઝન થઈ ગયા છે આ પ્રશ્નની અંદર. My dear friends, આનો સાચો જવાબ આવવાનો છે સિદ્ધાંત કીધું છે. જુઓ, સિદ્ધાંત કીધું છે. આ વસ્તુ વાંચવાની સાહેબ, સિદ્ધાંત કીધું છે. ડીસી જનરેટરનો સિદ્ધાંત શું છે? તમને એમ નથી પૂછ્યું, તમને એમ નથી પૂછ્યું કે ડીસી જનરેટર કયા કયા નિયમ ઉપર કાર્ય કરે છે, કયા નિયમ ઉપર કાર્ય કરે છે. બે નિયમ આવે, નિયમ અને સિદ્ધાંત અલગ છે યાર. આ નિયમ અને સિદ્ધાંત અલગ છે. જેને પેપર આ કાઢ્યું છે PGVCL વાળાનું અને જેને આ આન્સર કી કાઢી છે, બરાબર, એ આન્સર કી તમારી ખોટી છે અથવા તો તમે પ્રશ્ન ડિઝાઇન કરવામાં મિસ્ટેક કરો છો, બરાબર? તમને કીધું છે કે ભાઈ ડીસી જનરેટરનો સિદ્ધાંત શું છે? That is called સિદ્ધાંત પૂછ્યો છે. સિદ્ધાંતની અંદર my dear friends એક જ સિદ્ધાંત આવે છે, ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શનનો નિયમ. કયો આવશે? ઇલેક્ટ્રોમેગ્નેટિક મેગ્નેટિક ઇન્ડક્શનનો નિયમ. હવે તમને આની અંદર પ્રશ્નમાં એમ પૂછ્યું હોત કે ભાઈ, ડીસી જનરેટર કયા નિયમ ઉપર કાર્ય કરે છે, નિયમ ઉપર કાર્ય કરે છે, કાર્ય કરે છે, તો જમણા હાથનો નિયમ આવે, તો જમણા હાથનો નિયમ આવશે, બરાબર છે? અને PGVCL વાળાને જેને પેપર કાઢ્યું છે ને, આ મિસ્ટેક છે કે આની અંદર એને આ જવાબ, આન્સર કીમાં આ જવાબ દીધો છે, જમણા હાથનો નિયમ, અને પૂછ્યો છે તમને પ્રશ્ન આ ડીસી જનરેટરનો સિદ્ધાંત શું છે? ડીસી જનરેટરનો સિદ્ધાંત પૂછે, my dear friends, this is the સિદ્ધાંત. સિદ્ધાંત પૂછે, સિદ્ધાંતની અંદર આ જ આવશે, ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શનનો નિયમ ફેરાડેનો. જો તમને એમ પૂછ્યું હોત કે ડીસી જનરેટર કયા નિયમ ઉપર કાર્ય કરે છે, that is called નિયમ. નિયમ આવશે જમણા હાથનો નિયમ. ક્લિયર છે? તો આ પ્રશ્ન આન્સર કી ખોટી છે. માનો તમારો આન્સર સાચો જ છે, જે ઇન્ડક્શન મોડ ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શનનો નિયમ ટીક કરીને આવ્યા છે એનો આન્સર સાચો જ છે, બટ આન્સર કી ખોટી છે. સિદ્ધાંત પૂછ્યો છે, that is not નિયમ, નિયમ નથી પૂછ્યો, બરાબર? અને કોઈને રેઝ હેન્ડ કરવું હોય, બરાબર, આ પ્રશ્નમાં તો કરી શકો તમે, કરી શકો છો તમે. ક્લિયર? ઓકે, ચાલો નેક્સ્ટ પ્રશ્ન. નેક્સ્ટ પ્રશ્ન જોશું હવે અમે. પ્રશ્ન આવે છે કે ભાઈ, સ્પ્લિટ ફેઝ મોટરના કાર્યકારી સિદ્ધાંત શું છે? PGVCL વાળાએ લેન્ઝનો નિયમ દીધો છે, સાચો છે, ઈ સાચા છે, લેન્ઝનો નિયમ ઈ સાચા છે. બટ ખાલી ને ખાલી ભાઈ, કાર્યકારી સિદ્ધાંત મતલબ આ લેન્ઝનો નિયમ આવે છે ક્યાંથી? આ લેન્ઝનો નિયમ આવે છે તમારા ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શનના નિયમ પહેલા તમારું ઈએમએફ ઇન્ડ્યુસ થઈ જાય પછી લેન્ઝનો નિયમ આવે છે ને, બરાબર છે? તમે સાચા છો, બરોબર, કે ભાઈ લેન્ઝનો નિયમ આવે, કાર્યકારી સિદ્ધાંત, ચાલુ થવાનો સિદ્ધાંત. તો ચાલુ તમારો ક્યાંથી થાય? કે ભાઈ લેન્ઝના નિયમથી જ ચાલુ થશે, કેમ કે જે ઈએમએફ તમારો જનરેટ થઈ ગયો, જે ઈએમએફ છે જનરેટ થઈ ગયો, બરોબર? ઈએમએફ તમારો જનરેટ થઈ ગયો, ઈએમએફ જનરેટ થઈ જાય પછી શું આવે? બરાબર? આ તમે વાંચી લીધો ને પ્રશ્ન, બરોબર છે? બરાબર, એ લેન્ઝના નિયમથી જ ચાલુ થશે. આ મોટર સારું, આ આન્સર સાચો જ છે, લેન્ઝના નિયમથી તમારું ચાલુ થશે. બટ આની અંદર આન્સર તમારો બે આવી શકે એવું નહીં, ઓપ્શન એ ને ઓપ્શન તમારો ડી બે આવી શકે, કેમ કે બે નિયમ ભેગા મળીને જ, ખાલે ખાલી એમને એમ નો ચાલુ થાય મોટર. આ બે કોઈ પણ હવે તમે વાંચો, કોઈ પણ છે મોટર જે છે ને, એ કોઈ પણ મોટર છે, બરાબર છે, આ બે નિયમ હોય જ એની અંદર. કોઈ પણ મોટરમાં લેન્ઝનો નિયમ અને ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શન ફેરાડેનો, આ બે નિયમ ભેગા થઈને તમારી મોટર ચાલુ થાય. આની અંદર બે આન્સર આવી શકે તમારા, બટ PGVCL વાળાએ ખાલી એ દીધો છે આની અંદર. ક્લિયર? બધા વિદ્યાર્થીઓને ક્લિયર થઈ ગયું? Yes or no? Okay, ચાલો નેક્સ્ટ પ્રશ્ન હવે આપણે જોશું.
તો પ્રશ્ન આપણા બધા પૂરા, બરાબર? જે પણ ડાઉટફુલ પ્રશ્નો હતા. અને એક પ્રશ્ન તમારો, my dear friends, ઓલો હતો કે ભાઈ સોફ્ટ સોલ્ડરિંગ વાળો કયો હતો? સોફ્ટ સોલ્ડરિંગ વાળો. સોફ્ટ સોલ્ડરિંગમાં ઘણા બધા ભૂલ કરીને આવ્યા છે અને મેં ખુદ ભૂલ કરી દીધી. સોફ્ટ સોલ્ડરિંગનો તાપમાનનો પ્રશ્ન હતો. મહત્તમ પૂછ્યું છે, જો મહત્તમ તાપમાન પૂછ્યું છે my dear friends. Soft સોલ્ડરિંગનું મહત્તમ તાપમાન છે 450 સેલ્સિયસ અને સોફ્ટ સોલ્ડરિંગનું મિનિમમ તાપમાન પૂછ્યું હોત, મિનિમમ છે એનું 185 ડિગ્રી સેલ્સિયસ. કેટલું છે? મિનિમમ 185 ડિગ્રી, મહત્તમ છે 450 ડિગ્રી છે. એટલે તમે એમાં જો 300 ટીક કર્યો હોય છે તો એ તમારો સાચો છે અને PGVCL વાળે 300 જ આપ્યું છે. બટ મિનિમમ પૂછે તો તમારો 185 આવે. PGVCL વાળે પૂછ્યું હતું મહત્તમ, બરાબર? એટલે 300 આવશે એની અંદર, 300. ક્લિયર છે? તો બસ મારે તમને છે આ જ વસ્તુ છે એ જોવાની હતી, બરાબર? અમુક છે ડાઉટફુલ પ્રશ્ન હતા એ તમારા સોલ્વ થઈ ગયા, બરાબર છે? અને આપણે પણ સોલ્વ કરી નાખ્યા. ક્લિયર બધા વિદ્યાર્થી મિત્રોને? તો બસ આ લેક્ચર આપણે અહીંયા સુધી જ રાખીએ. અને my dear friends, કોઈ પણ વસ્તુની અંદર આમાં ડાઉટ લાગતો હોય પ્રશ્નમાં તો તમે રેઝન કરી શકો, જેમ કે ડીસી જનરેટરનો સિદ્ધાંત ને એવા બધા પ્રશ્નમાં ખોટા પ્રશ્નો દઈ દીધા છે, આન્સર ખોટા દઈ દીધા છે. અને PGVCL વાળાએ અમુક આન્સર દીધા છે તો લેટેસ્ટ ટ્રેન્ડને ફોલો કરીને આન્સર દીધા છે, બરાબર? વાયરમેન ટ્રેડ બુક આધારિત, બરોબર છે? ક્લિયર છે? તો બાય બાય, મળીશું હવે આપણા નેક્સ્ટ લેક્ચરમાં. Bye bye.